તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ગ્રીષ્મકાંડ જેવી ધ્રુજારી દેતી ઘટના બની છે. સુરતમાં ગ્રીષ્મકાંડ જેવો બીજો બનાવ અત્યારે સામે આવ્યો છે. સુરતના માંગરોળના બોરિયા ગામે યુવક અને યુવતી ગળા કપાયેલી હાલતમાં મળી આવતા ચકચાર મચી ગઈ છે. બોરિયા રોડ ઉપર યુવક યુવતી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા છે અને હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં યુવતીનું ઈજાના કારણે ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું છે, તો યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સુરત ખાતે ખસેડાયો છે. મિત્રો, યુવક યુવતીએ એકબીજાના ગળા કાપ્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે આ આપઘાતનો પ્રયાસ છે કે પછી કોઈ દ્વારા એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે એ તો પોલીસ તપાસ કરશે ત્યાર પછી જ ખબર પડશે. પરંતુ હાલ અત્યારે એવી ચર્ચા થઈ રહી છે કે આ બંને યુવક યુવતીએ એકબીજાના ગળા કાપ્યા છે. ઘણા સમયના પ્રેમ સંબંધ બાદ તેમને સફળતા ન મળતા આવી આવો જે પ્રયાસ કર્યો હોય એવી ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે. પરંતુ મિત્રો, હકીકત તો શું છે એ તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે.